સુરત જિલ્લાનો કોસંબા વિસ્તાર રવિવારે માનવતા, સંસ્કાર અને સામાજિક જવાબદારીઓનું જીવંત ઉદાહરણ બન્યું. કલામંદિર જ્વેલર્સ અને રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબાના સંયુક્ત ઉપક્રમે આયોજિત પ્રથમ સર્વજ્ઞાતિ નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવમાં 71 પિતા વિહોણી દીકરીઓનું વૈદિક વિધિ સાથે કન્યાદાન કરવામાં આવ્યું હતું. આ અનોખા કાર્યક્રમમાં માત્ર લગ્ન નહીં, પરંતુ દીકરીઓના ભવિષ્યની સંપૂર્ણ કાળજી લેવામાં આવી હતી. દરેક નવ દંપતીને કરિયાવર, ઘરવખરી વસ્ત્રો તેમજ 5 લાખનું વીમા કવર આપવામાં આવ્યું હતું. સાથે પર્યાવરણ સુરક્ષાનો સંદેશ આપતા ફટાકડા, ડીજે અને વરઘોડાને ટાળી એક શિસ્તબદ્ધ અને સંવેદનશીલ આયોજન કરવામાં આવ્યું હતું. લગ્નોત્સવ સાથે સામાજિક જવાબદારીના ભાગરૂપે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં 1000 યુનિટ રક્ત એકત્રિત કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. રક્તદાતાઓને રોડ સેફટી પ્રત્યે જાગૃતિ કરવા માટે હેલ્મેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ ભવ્ય સમારોહમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ધારાસભ્ય ગણપતસિંહ વસાવા, મંત્રી ઈશ્વરભાઈ પટેલ, રોટરીના પદાધિકારીઓ તેમજ હજારોની સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અત્યંત ભાવસભર ભાષણ આપતા જણાવ્યું હતું કે આજના સમયમાં ઘણા દીકરા દીકરીઓ પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે. જેમણે આખું જીવન સંતાનો માટે ઘસ્યું, એ માતા પિતાની સેવા કરવી એ સૌથી મોટું પુણ્ય છે.
દીકરીને ડોક્ટર બનાવ્યા, એન્જિનિયર બનાવ્યા, વકીલ બનાવ્યા, એના જીવનના બધા જ સપનાઓ સાકાર કર્યા. અને જેવા દીકરા દીકરીએ પોતાના જીવનમાં સફળતાઓ પ્રાપ્ત કરી, સફળતાઓ પ્રાપ્ત કરતાની સાથે ગામોથી શહેરોમાં રહેવા આવ્યા, શહેરોમાંથી વિદેશમાં રહેવા ગયા. અને આ જ દીકરા દીકરીઓને જે માતા પિતાએ મજૂરી કરી હોય, ચપ્પલ ઘસી નાખ્યા હોય, એમનું આખું જીવન ઘસી નાખ્યું હોય, એવા માતા પિતા જોડે રહેવામાં શરમ આવવા માંડી હોય અને એવા માતા પિતાઓને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા હોય, એવા માતા પિતાને ને દીકરા દીકરીને ભેગા કરવાનું કામ તમે લોકો કરી શકશો? આ ખાલી સાફાઓ પહેરવાથી કામ નહીં પૂરું થાય. રોટરી ક્લબને આજે હું એક જવાબદારી આપીને જઉં છું કે તરસાડી કોસંબામાં તમે સૌ લોકો એક અભિયાન તરીકે બધા જ ઘરોની ડિટેલ નીકાળીને એ પરિવારના દીકરા દીકરીને મળીને, વૃદ્ધાશ્રમમાં એ માતા પિતાને મળીને તમે કઈ રીતે સહભાગી થઈને આ બધા જ પરિવારને ભેગા કરવામાં ઉપયોગી બની શકો છો, એવું કામ આપણે આવતા વર્ષે જ્યારે સમૂહ લગ્ન હોય ત્યારે એટલીસ્ટ 5-10 પરિવારને બી જો ભેગા કરી લેશો ને, તો એનાથી મોટું કાર્ય જીવનમાં કોઈ થઈ જ નહીં શકશે તેવી હું ગેરંટી આપું છું.
ઘણા લોકોને આમાં બહુ ઇન્ટરેસ્ટ નહીં પડશે, કારણ કે આ કામ એવું છે કે ખાલી બોલવાથી કે ખાલી મળવાથી આ કામ પૂર્ણ નહીં થશે. આ કામ માટે તમારે થોડોક તપ કરવો પડશે. કોઈ માતા પિતાને દીકરા દીકરીને ભેગા કરશો ને, આનાથી મોટું પુણ્ય તમને જીવનમાં કોઈ નહીં મળે. એમ માનજો કે ચાર ધામની યાત્રા થઈ ગઈ, એક માતા પિતાને અને દીકરા દીકરીને ભેગા કરાવશો તો. મારી આપને વિનંતી છે કે આ દિશામાં એક યોજના બનાવીને તરસાડી કોસંબામાં તમે આ કામગીરીને આગળ વધારો. અને મને વિશ્વાસ છે, હું બધા જ લોકોને મોટાભાગે અહીંયા ઓળખું છું, અને મને વિશ્વાસ છે કે ગણપતભાઈ બી જો આ કામ હાથમાં લેશે તો કોસંબા તરસાડીના એક બી ઘરમાં એવું નહીં હોય કે કોઈના માતા પિતા વૃદ્ધાશ્રમમાં રહેતા હશે, તેવી હું 100% ગેરંટી આપું છું. પણ જો આ બહેનો હાથ ઊંચા કરીને આ ઓમ કરો તો ખબર પડે. પાક્કું? ચાલો, તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ દિશામાં તમે સૌ લોકો, કાલે મેં એક ઇન્ટરવ્યુ હતું, મને પૂછ્યું કે સૌથી સારું મેનેજમેન્ટ ક્યાંથી શીખાય? ક્યાંથી શીખાય બોલો? હા, મેં કહ્યું કે તમારા ઘરમાં કોઈ મોટી યુનિવર્સિટીમાં જવાની જરૂર નથી. તમારા ઘરમાં જે માતા છે ને, બહેનો છે ને, પત્ની છે ને, બા છે ને, એની કાર્યશૈલી જોઈ લો તો એનાથી મોટી યુનિવર્સિટી કોઈ છે જ નહીં. મેનેજમેન્ટ ત્યાંથી જ શીખાય. બધાને શું લાગે, ઘરમાં પત્ની કામ કરે છે, મમ્મી ઘરમાં કામ કરે છે એટલે ઘર ચલાવે છે, એમાં શું મોટી વાત છે? એક ઘરની અંદર કામ કરવું ને એક ઘરને સાચવવું ને આખી મોટી યુનિવર્સિટી સાચવવા કરતા મોટું કામ છે. તો આ મારી બહેનોને આટલું કામ આપીને જઉં છું, બધા કરજો એવી મારી શુભકામનાઓ. Thank you.
जय जिनेन्द्र, नमस्कार। मैं इवा शाह कलामंदिर ज्वेलर्स फैमिली से हूँ। आज मैं यहाँ पे कोसंबा में आई हूँ, जहाँ पे कलामंदिर ज्वेलर्स द्वारा आयोजित सामूहिक विवाह हुआ जा रहा है। हाँ, मुझे ये बताते हुए अत्यंत गर्व महसूस हो रहा है कि हमने यहाँ पे 72 जोड़ों का सामूहिक विवाह का आयोजन किया है, जहाँ सिर्फ विवाह संस्कार नहीं बल्कि सेवा, संस्कार और समाज के प्रति जिम्मेदारी को सुंदर उदाहरण है ये। सामूहिक विवाह से न केवल आर्थिक रूप से जरूरतमंद परिवार को सहारा दिया जाता है, बल्कि समाज में समानता, एकता और सम्मान का संदेश भी दिया जाता है। कलामंदिर ज्वेलर्स वर्षों से विश्वास और मूल्यों के साथ समाज के वर्ग से जुड़ा हुआ है। समाज में हर वर्ग, एजुकेशन, सोसाइटी सबके लिए हमेशा कमिटेड रहा है और यह आयोजन उसी सोच को दर्शाता है। मैं इस पवित्र पहल के लिए आयोजकों को हृदय से बधाई देती हूँ और सभी नवविवाहित जोड़ों को सुखी एवं समृद्ध वैवाहिक जीवन की शुभकामनाएं देती हूँ। धन्यवाद।
મારું નામ અમરદીપસિંહ બુનેટ છે. હું રોટરી ડિસ્ટ્રિક્ટ 3060નો ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું. રોટરી ડિસ્ટ્રિક્ટ 3060 એટલે ગુજરાત, આખું ગુજરાત એમાં આવી જાય અને પાર્ટ ઓફ મહારાષ્ટ્ર આવે, જેમાં અમારી પાસે 104 ક્લબ છે અને રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા એમાંથી એક ક્લબ છે જે અહીંયા કોસંબામાં બનેલી છે. અને રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા અને કલામંદિર જ્વેલર્સ સાથે મળીને એ લોકોએ બહુ જ સરસ આજે એક સમૂહ લગ્નનું કાર્યક્રમ આયોજિત કર્યું છે અને બહુ જ સારું અરેન્જમેન્ટ અહીંયા કરેલું છે, જેમાં 71 કપલ જે છે એમના એમના લગ્ન માટે આ બધું કાર્યક્રમ કર્યું છે. અને બહુ જ સારું આ માનવ કલ્યાણનું કાર્યક્રમ રોટરી દ્વારા થઈ રહ્યું છે અને કલામંદિર જ્વેલર્સ દ્વારા થઈ રહ્યું છે. અને મારી તરફથી ખૂબ ખૂબ અભિનંદન હું રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબાને અને એસ્પેશિયલી શરદભાઈ શાહ, જે કલામંદિર જ્વેલર્સના મેનેજિંગ ડાયરેક્ટર અને ચેરમેન છે, એમને હું આપું છું કે એમની મદદથી આ બધું કાર્યક્રમ આટલી સારી રીતે થઈ રહ્યું છે. અને માનવ કલ્યાણનું કામ આવી રીતે જ આ લોકો કરતા રહે અને આપણી કમ્યુનિટીને જેટલું સપોર્ટ કરી શકે એટલું ઓછું છે. આ કામ આવી રીતે ચાલતું રહે એવી અમારી શુભેચ્છા છે.
મારું નામ અર્જુનસિંહ રાણા છે અને હાલ તરસાડી રહેવાસી, પ્રેસિડેન્ટ રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા.
આજે કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું?
આજે અમે કલામંદિર જ્વેલર્સના સાનિધ્યમાં અને રોટરી ક્લબના આયોજનમાં અમે 72 જોડાનું આજે સમૂહ લગ્નનું આયોજન જે હાલમાં ચાલી રહેલું છે અને અતિ ભવ્ય આયોજન આપ જોઈ શકો છો.
જે પર્યાવરણમાં જે આપવાનું હોય છે, કયા કયા સાધનો એમને આપવામાં?
કરિયાવરમાં જે ઘરની જરૂરી વસ્તુઓ છે, બેડથી લઈને ચમચીથી લઈને કુકરથી લઈને ગેસનો સ્ટવ, બેડથી કપબોર્ડ, સંપૂર્ણ વસ્તુ આપવામાં આવી છે કે જે કાલે એમણે નવું ઘર કરવું હશે તો પણ એમણે એક વસ્તુ નહીં ખરીદવી પડશે.
આ સમૂહ લગ્ન કરવાનો મુખ્ય ઉદ્દેશ શું છે?
મુખ્ય ઉદ્દેશ અમારા જે કલામંદિર જ્વેલર્સના ડાયરેક્ટર શરદભાઈ શાહ છે, એમના મનમાં એક વિચાર આવેલો આજથી 6 મહિના પહેલા કે આપણે વગર મા બાપની દીકરીઓના સમૂહ લગ્ન કરવા છે, કે જે દીકરીના મા ના હોય અને બાપ ના હોય એવી દીકરીના સમૂહ લગ્ન કરવા માટેનું આયોજન અમે કરેલું હતું અને એ પ્રમાણે વિચાર્યું છે અને એ પ્રમાણે કર્યું છે. બસ એક સેવાનો ભાવ છે, બીજો કોઈ ભાવ નહીં મળે.
મુખ્ય મહેમાન તરીકે કોને આમંત્રિત કર્યો?
મુખ્ય મહેમાન તરીકે અમે યુવાના ચહેરા, અમારા ડાયનેમિક એવા હર્ષભાઈ સંઘવી, અમારા 156 માંગરોળ વિધાનસભાના ડાયનેમિક અમારા ધારાસભ્ય એવા ગણપતસિંહ વસાવા સાહેબ, અમારી બાજુની વિધાનસભા ના ધારાસભ્ય એવા ઈશ્વરસિંહ પટેલ સાહેબ અને મુકેશભાઈ ઉલપાડના ધારાસભ્યને નિમંત્રિત કરેલ.
જે 72 જે જોડાઓ છે, તેમને શું કહેવા માંગો છો?
72 જોડાઓ આજે જે અમારે ત્યાં પધાર્યા છે, મોસ્ટલી એમાંથી લગભગ તમને કહું તો 70% જેવા ટ્રાઇબલ જોડાઓ છે. ત્યાર પછી સર્વ સમાજના જોડાઓ છે. એમાં આપણા એ પણ પ્રજાપતિ છે, રાજપૂત છે, થી લઈને વણિક છે, બધા જ છે. તો એમને એક જ મેસેજ આપીશ કે જીવનમાં ધીરજ રાખીને શાંતિથી કોઈ પણ તકલીફ આવે, બંને હળી મળીને સાથે રહેજો, મા બાપની સેવા કરજો અને દયાનો ભાવ રાખજો, બસ.